દૂધસાગર ડેરી અને અમૂલ ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીએ નવા વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી. અમૂલ ફેડરેશનના ચેરમેન બન્યા બાદ પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દૂધસાગર ડેરી સાથે જોડાયેલા પશુપાલકો હાજર રહ્યા. નવા વર્ષે અશોક ચૌધરીએ સૌ સાથે મુલાકાત કરી સૌની સમૃદ્ધિ સતત વધે તેવી શુભકામના પાઠવી હતી.
દૂધસાગર ડેરી સાથે જોડાયેલા બધા પશુપાલક ભાઈ બહેનો આજે દિવાળીની નવા વર્ષની શુભકામના પાઠવવા માટે બધા પધાર્યા છે. ત્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધા પશુપાલકોના અને બધા લોકોના જીવનમાં આવનારું વર્ષ ખૂબ પ્રગતિકારક અને લાભદાયી નીવડે, બધાનું આરોગ્ય સારું રહે અને દૂધસાગર ડેરી સાથે જોડાયેલા બધા જ પશુપાલક ભાઈ બહેનો ખૂબ સુખી થાય, દૂધસાગર ડેરી પણ મોટી થાય અને બધા સાથે મળી અને નવા ભવિષ્યનું નિર્માણ કરીએ અને બધા લોકોના સાથ સહકારથી જે પ્રમાણે દૂધસાગર ડેરી વિકાસ કરી રહી છે એ આવનારા દિવસોમાં હજુ પણ ખૂબ વિકાસ કરી અને સામાન્ય ગામડા માનવીને પણ એનો લાભ મળે એ દિશામાં આપણે સૌ સાથે મળીને કામ કરીએ. આજના દિવસે એ જ ભગવાનને પ્રાર્થના કરું છું.